નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગોંડલ ભાજપના વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh gondal જુનાગઢ જેલમાં બંધ છે. દલિત યુવાનને માર મારવાના કેસમાં તેની ઉપર ફરિયાદ થઈ હતી અને તેની સામે એટ્રોસિટી અને અપહરણની ફરિયાદ નોંધવામાં આવી હતી. ganesh gondal તેની ગુંડાગીરી અને તેની દબંગગીરી માટે જાણીતો છે. ગણેશ ગોંડલે જુનાગઢના દલિત યુવક સંજય સોલંકીનું અપહરણ કરીને તેને ઢોર માર માર્યો હોવાની ફરિયાદ જુનાગઢ પોલીસ સ્ટેશનમાં આપવામાં આવી હતી. ત્યારે દલિત સમાજ દ્વારા હવે નવો મોરચો શરૂ કરવામાં આવ્યો છે અને હવે અગિયાર જુલાઈના રોજ ગુજરાતના દલિત સમાજના તમામ પીડિત લોકોને ભેગા કરી મહાસંમેલન કરવામાં આવશે. આ પીડિત પરિવારોમાં જુનાગઢનો પીડિત પરિવાર હશે અને ઉના કાંડના પણ પીડિત પરિવારો હશે. આપને જણાવી દે કે ગોંડલ એટલે કે જુનાગઢના દલિત કાંડ પહેલા ઉનાનો દલિત કાંડ એટલો બધો ચર્ચામાં હતો કે રાહુલ ગાંધીથી લઈને તમામ દિગ્ગજ નેતાઓ ઉના પહોંચ્યા હતા. જુનાગઢ દલિત સમાજના યુવકને માર મારવાની ઘટના બાદ હવે સમગ્ર દલિત સમાજ એક થયો છે તેવું માનવું છે. દલિત સમાજ દ્વારા તેનું આહવાન પણ કરવામાં આવ્યું છે ને જેમાં તેમણે કહ્યું છે કે આજે ઉનાની ઘટનાને આઠ વર્ષ વીતી ગયા, પરંતુ તે પીડિતોને હજી સુધી ન્યાય નથી મળ્યો. ઉનાના પીડિતોએ એ વખતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા જે બાહેધરી આપવામાં આવી હતી કે પીડિતોને રોજગાર આપીશું, જમીન આપીશું, તેમાં હજી સુધી કોઈ કાર્યવાહી રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી નથી, માત્ર વાતો કરવામાં આવી હતી. આજે તે ઘટનાને આઠ વર્ષ પૂર્ણ થવા આવ્યા તેમ છતાં તે ઘટના પરથી હજી કોઈ શીખતો નથી બેઠી, પરંતુ દલિત સમાજ પર સતત અત્યાચાર રાજ્યમાં વધી રહ્યા છે. આ ઉનાકાંડના પીડિતોને ન્યાય મળે તેના માટે ને તે સિવાય ઓગણીસો પચાસથી લઈને અત્યાર સુધીના દલિત સમાજ પર જે પણ રીતે અત્યાચાર થયા હોય, ચાહે હત્યા થઈ કે પછી દુષ્કર્મ અને હત્યા કરવામાં આવી હોય કે પછી અન્ય કોઈ રીતે આ સમાજ ઉપર અત્યાચાર થયા હોય, આ તમામ માટે એક એપ્લિકેશનનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને તે ટૂંક સમયમાં બહાર પડશે. જેના પર અત્યાચાર અત્યાચાર થયા હોય, અનેક લોકોએ પોતાના પર થયેલા અત્યાચારની વાત કરી છે અને તમામ લોકોએ તમામ લોકોને ભેગા કરીને આગામી અગિયારમી જુલાઈના રોજ ઉના અથવા તેની નજીકના કોઈ પણ સ્થળે દલિત સમાજ એક મહાસંમેલન કરશે. આ મહાસંમેલનના મંચ ઉપર તમામ પીડિત પરિવારોને સાથે રાખવામાં આવશે અને તેમાં ઉનાના પણ પીડિત પરિવારો હાજર રહેશે અને તેમને અને જુનાગઢના દલિત પરિવારને ન્યાય મળે તે માટે એક નવી લડતનું એલાન કરવામાં આવશે. આપને જણાવી દે કે ganesh gondal અને તેના પરિવારની દાદાગીરી સામે જુનાગઢ અને રાજ્યના દલિત સમાજે ગોંડલમાં મહાસંમેલન કર્યું હતું. આ મહા મહાસંમેલન કર્યા બાદ તેમણે હુકાર કર્યો હતો કે હવે આ પરિવારની દાદાગીરી અમે સહન નહીં કરીએ. જે પણ કોઈ હશે, તે જાડેજા પરિવાર હોય કે બીજા લોકો દબંગ દલિત સમાજના યુવકો કે પરિવારો ઉપર હવે અત્યાચાર કરશે તો અમે તેનો જવાબ આપીશું. અને આ જવાબ આપવાના ભાગરૂપે હવે ઉના અથવા જુનાગઢની આસપાસના વિસ્તારમાં મોટું દલિત મહાસંમેલનનું આયોજન થઈ રહ્યું છે. માનવામાં આવે છે કે માત્ર ગુજરાત નહીં, ગુજરાતની બહારથી પણ રાજ્યના અનેક દલિત આગેવાનો આ મંચ ઉપર હુંકાર ભરશે. મતલબ સાફ છે કે હવે આ અત્યાચારના મામલે દલિત સમાજ એક થઈ રહ્યો છે અને રાજ્ય સરકાર સામે પોતાની માગણીઓ મૂકશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.